કેશોદમાં આંતર સ્કૂલ ક્વિઝ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને કેબીસી જેવો અનુભવ થયો હતો. કેશોદના બાયપાસ વેરાવળ રોડ પર આવેલ ન્યૂ એરા પ્રોફેસર ખાતે ભારત માનક બ્યુરો રાજકોટ શાખા દ્વારા આંતર સ્કૂલ ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત બીઆઈએસ રાજકોટ વિભાગના બ્રાન્ચ કન્વીનર અભિનવ સિંહની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. તેમની સાથે સંસ્થાના સંચાલક પ્રોફેસર ડોક્ટર પ્રવીણ ગજેરા તથા મહેમાનો જોડાયા હતા. આ ક્વિઝ સ્પર્ધા સાંપ્રત સમયની ગતિવિધિ પર આધારિત રાખવામાં આવી હતી, જેમાં હાલના એક માસના વર્તમાન પત્રમાં આવેલ સમાચાર પર આધારિત કરવામાં આવી હતી. આ સ્પર્ધા કેબીસી મેથડથી ધોરણ પાંચથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ ઇનામો આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા.
નમસ્કાર, જગમાલભાઈ નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. કહેવાય છે કે જ્ઞાનને કોઈ સીમાડા નથી હોતા અને જે જ્ઞાન છે ને એ જ સાચું ધન છે. બાળકો જનરલ નોલેજ વધારે, છાપાઓ વાંચે, અન્ય સ્થળેથી પોતાના જીકેમાં વધારો કરે એવા હેતુ માટે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી દ્વારા એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું, જેના સૌજન્ય તરીકે બીઆઈએસ રાજકોટથી અમને સહયોગ મળ્યો છે અને એમના દ્વારા અમે આજે એક ક્વિઝ કોમ્પિટિશન રાખેલી હતી, જેમાં પ્રથમ નંબરને પાંચ હજાર, દ્વિતીય નંબરને અઢી હજાર અને તૃતીય નંબરને અગિયારસોનો પુરસ્કાર આપેલો હતો. આ ક્વિઝ કોમ્પિટિશન સીબીએસઈ અને ગુજરાતી બંને માધ્યમમાં રાખેલી હતી અને બંને માધ્યમના વિજેતાઓને આ જ રીતે પુરસ્કાર આપેલા હતા.
Aniruddhsinh Babariya, S twenty four News, Keshod.